શહીદ દાદાનો ઉરસ અમે હર્ષો ઉલ્લાસથી દર વર્ષે મ- મનાવીએ છીએ અને આ ત્રણસો ને છવ્વીસમો ઉરસ થાય છે અને આ દરગાહનો ઉરસ એક એકતાનું પ્રતીક છે, જે દરેક ધર્મના લોકો પોતાની શ્રદ્ધા લઈને આવે છે અને દરેકની શ્રદ્ધા પૂર્ણ થાય છે. અને આ દરગાહ પર આંખો માટે સ્પેશિયાલિસ્ટ છે. આંખોની દરેક તકલીફ બહુ આસાનીથી મટી શકે છે અને દાદા એમની બધ- દરેક શ્રદ્ધાઓની શ્રદ્ધા પૂર્ણ કરે છે. અને અહીં ગાડી દરેક ધર્મના લોકો આવે છે અને જે જે મન્નતો બાધા માને છે એમની બધી બાધાઓ પૂર્ણ થાય છે. આજુબાજુના ગામડાઓના તથા તાલુકાના દરેક અ, ગામના લોકો અહીંયા ઉ- ઉજ- હાજરી આપે છે અને અને દરેક અ,
બધાની કામના પૂરી થાય.
બધાની કામના પૂરી થાય છે.
બધાની મન્નતો પૂરી થાય.